મહાવિદ્યાલયમાં પ્રવેશ મેળવ્યા બાદ નરેન્દ્ર અભ્યાસક્રમના પુસ્તકો સિવાય પણ જુદા જુદા વિષયો પરના ઘણા જ સરસ પુસ્તકો વાંચતા. આપણા દેશનો ઇતિહાસ વર્ણવતા પુસ્તકો વાંચવામાં તેને ખૂબ જ રસ પડતો હતો. જુદા જુદા વિષયો પરના પુસ્તકો વાંચીને તેણે વિવિધ વિષયો પર સારું એવું જ્ઞાન મેળવ્યું હતું. તેને કારણે તે તેના વિચારો લોકો સામે સારી રીતે મૂકી શકતા. નરેન્દ્ર ઉત્તમ વક્તા હતા. બંગાળીની સાથે સાથે અંગ્રેજી, હિન્દી, સંસ્કૃત ભાષાઓ પણ તે જાણતા હતા. તબલા, પખવાજ, મૃદંગ, સિતાર, દિલરુબા આ પ્રકારના અનેક વાદ્યો પણ નરેન્દ્ર વગાડતા. તેનો કંઠ સુરીલો હતો. તે ભજન પણ સુંદર ગાતા હતા. એકવાર શ્રી રામકૃષ્ણના ભક્ત સુરેન્દ્રનાથ મિત્રને ત્યાં નાનકડો ઉત્સવ હતો. ત્યાં શ્રી રામકૃષ્ણ પરમહંસને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. તેઓ દક્ષિણેશ્વરના કાળી માતાના મંદિરમાં પૂજારી હતા. લોકો તેમને પ્રેમથી તથા આદરભાવથી ઠાકુર કહીને બોલાવતા. તે દિવસે ભજન ગાવા નરેન્દ્રને પણ બોલાવ્યા હતા. ભજન પૂરું થયા બાદ ઠાકુરે બીજા લોકો પાસેથી નરેન્દ્રની માહિતી મેળવી તથા નરેન્દ્રને એક વખત દક્ષિણેશ્વર આવવા કહ્યું. ઠાકુરના આમંત્રણને સ્વીકારી નરેન્દ્ર દક્ષિણેશ્વર ગયા. આ પહેલાં નરેન્દ્ર ઘણી શ્રેષ્ઠ વ્યક્તિઓને મળ્યા હતા, પણ તેઓમાંથી કોઈ પણ તેને એક પ્રશ્નનો જવાબ આપી શક્યા નહોતા. એ પ્રશ્ન હતો, શું આ જગતમાં ઈશ્વર છે? ને જો હોય તો તેને તમે જોયા છે ખરા? આજે પણ નરેન્દ્રએ આ જ પ્રશ્ન ઠાકુરને પૂછ્યો. તરત જ ઠાકુર બોલ્યા, હા, જેમ હું તને જોઈ રહ્યો છું, તારી સાથે વાત કરું છું, તેમ જ ઈશ્વરને નિહાળું છું અને તેમની સાથે વાતો કરું છું. નરેન્દ્રને પહેલીવાર જ આટલી મક્કમતાપૂર્વક બોલનારા વ્યક્તિ મળ્યા જે કહેતા હતા ઈશ્વર છે અને તે આપણને મળી શકે. ત્યારબાદ નરેન્દ્રએ નિયમિત રૂપે ઠાકુરની પાસે જવા માંડ્યા. ઠાકુરને વારંવાર પ્રશ્નો પૂછી જ્ઞાન પ્રાપ્ત કરવા લાગ્યા. આ રીતે શ્રી રામકૃષ્ણ એટલે કે ઠાકુર નરેન્દ્રના ગુરુ થયા અને નરેન્દ્ર પણ ઠાકુરના પ્રિય શિષ્ય બન્યા. આ જ સમયે નરેન્દ્રને એક મોટો આઘાત લાગ્યો. અચાનક તેના પિતા મૃત્યુ પામ્યા. નરેન્દ્ર ઘરનો મોટો પુત્ર હોવાથી આખા કુટુંબની જવાબદારી તેના માથે આવી પડી. તેનું શિક્ષણ હજુ બાકી હતું, તો પણ તે નોકરીની શોધમાં આમ તેમ ભટકવા લાગ્યા. જાહોજલાલીમાં ઉછરેલા આ છોકરાને હવે ભયંકર ગરીબીનો સામનો કરવો પડ્યો. ઘરમાં પૂરતું અન્ન ન હોય તો સર્વનું પોષણ કેમ થાય? માતા અને ભાંડુઓને અન્ન મળે એવી ભાવનાથી તે કહેતો, હું આજે મિત્રના ઘેર જમવા જવાનો છું. આમ કહી તે ઘરની બહાર નીકળી જતા, પણ તેના મનમાં થતું, ઘરના લોકોને પૂરતું અન્ન ન મળે તો મિત્રને ત્યાં પેટ ભરીને મારાથી કેમ ખવાય? આમ વિચારી તે મિત્રને ત્યાં પણ ન જમતા ને આવી રીતે ઘણીવાર તે ભૂખ્યા રહેતા.
ઘરમાં આટલી ગરીબી, તદુપરાંત સગા સંબંધીઓની પણ મદદ નહીં. કુટુંબીજનોની ચિંતામાં નરેન્દ્રને કાંઈ સૂઝતું નહીં. છેવટે તે ઠાકુર પાસે ગયા અને કહ્યું, કાળી માતા તમારી સાથે વાત કરે છે ને? તો તમે મારા માટે એકાદ નોકરી માગો ને? ઠાકુર હસ્યા અને કહેવા લાગ્યા, કાળી માતા તો સર્વની માતા છે. તું પોતે જ મંદિરમાં જઈ માની પાસે માંગીને તો જો, એ તને જે જોઈએ તે આપશે. નરેન્દ્ર મંદિરમાં ગયા અને માતાજીની સામે હાથ જોડી ઊભા રહ્યા. તેને જણાયું કે માતા ખરેખર આપણી પોતાની જ મા છે. તે આપણને અમીભરી દ્રષ્ટિથી નિહાળે છે. પોતે શું માગવા આવ્યો હતો તે ભૂલી જઈ તેણે માને કહ્યું, મા, મને વિવેક આપો, વૈરાગ્ય આપો, જ્ઞાન આપો, ભક્તિ આપો. મંદિરમાંથી બહાર આવીને નરેન્દ્રએ જોયું કે ઠાકુર ઓરડામાં તેની રાહ જોતા બેઠા હતા. તેમણે નરેન્દ્રને પૂછ્યું, કેમ રે, નોકરી માંગી? પૈસા માંગ્યા? આ સાંભળતા જ નરેન્દ્ર ભાનમાં આવ્યા, એ તો હું ભૂલી જ ગયો. હવે હવે શું કરું? નરેન્દ્રએ પૂછ્યું. ઠાકુરે હસતા હસતા કહ્યું, હવે શું, ફરી પાછો જા અને ભૂલ્યા વગર માંગ. નરેન્દ્ર ફરીવાર મંદિરમાં ગયા. પાછી પહેલાં જેવી જ અવસ્થા. આવું ત્રણ વાર થયું, પણ પ્રત્યેક વખતે માતાજી પાસેથી વિવેક, વૈરાગ્ય અને જ્ઞાન ભક્તિ માંગી. વધારે બીજું કંઈ માંગી શક્યો નહીં. ભવિષ્યમાં કાળી માતાની કૃપાથી નરેન્દ્રના ઘરની પરિસ્થિતિ સુધરી. ખરું જોતા નરેન્દ્રમાં વિવેક, વૈરાગ્ય, જ્ઞાન અને ભક્તિ આ ગુણો તો પહેલેથી જ હતા, પણ ત્યારબાદ તે ગુણોમાં વૃદ્ધિ થતી ગઈ. બાળમિત્રો, વિવેક એટલે સારું શું અને નરસું શું એ સમજવાની બુદ્ધિ. વૈરાગ્ય એટલે જગતની કોઈ પણ વસ્તુનો લોભ, મોહ ન રાખવો. જ્ઞાન એટલે આ જગત અને તેને સંચાલિત કરતી શક્તિ વિશેનું જ્ઞાન અને ભક્તિ એટલે ઈશ્વર પ્રત્યેનો નિષ્કામ પ્રેમ. હવે નરેન્દ્ર ઠાકુર પાસે રહી તપશ્ચર્યા કરવા લાગ્યા. નરેન્દ્ર જેવા જિજ્ઞાસુ પંદર શિષ્યો ઠાકુર પાસે આવતા. તેઓ પણ ઠાકુરને ગુરુ તરીકે સ્વીકારી તેમના કહ્યા પ્રમાણે સાધના કરતા. ઠાકુરે આ બધાને સાથે રાખી એક આધ્યાત્મિક સંઘનું નિર્માણ કર્યું અને નરેન્દ્રને આ સંઘના નેતા બનાવ્યા. જગતના પૈસા, સુખ દુઃખના મોહમાં ન પડતા કેવળ ઈશ્વર પ્રાપ્તિ માટે સાધના કરતા રહો અને શિવભાવે જીવ સેવા કરો એવું ઠાકુરે તેમને કહ્યું. આનો અર્થ એ થયો કે દરેક મનુષ્યમાં ઈશ્વર રહેલો છે તેમ માની તેની સેવા કરવી. ઠાકુરના આ ઉપદેશ બધાએ માન્યા અને તે પ્રમાણે વર્તવાનો નિશ્ચય કર્યો. સોળ ઓગસ્ટ અઢારસો છ્યાસીના રોજ કાશીપુર ઉદ્યાનમાં ઠાકુરે મહાસમાધિ લીધી. ઠાકુરની મહાસમાધિ બાદ તેમના બધા જ શિષ્યો એકત્ર થઈ કલકત્તાના વરાહનગરમાં એક જર્જરિત મકાન ભાડે લઈ તેમાં રહેવાનું શરૂ કર્યું.
ત્યાં તેમના દૈનિક જીવનક્રમમાં સાધના એટલે કે જપ ધ્યાન કરવું, શાસ્ત્ર ગ્રંથોનું અધ્યયન કરવું, તેના પર ચર્ચા કરવી આ રીતનો હતો. થોડા દિવસો બાદ આ સર્વે શિષ્યોએ સંન્યાસ ગ્રહણ કર્યો અને ભગવા વસ્ત્રો ધારણ કર્યા. ઠાકુરે સ્થાપિત કરેલા સંઘનું નામ તેમણે રામકૃષ્ણ સંઘ એવું રાખ્યું. નરેન્દ્રનું નામ સ્વામી વિવેકાનંદ રાખવામાં આવ્યું. સંઘના બીજા શિષ્યોના નામ પણ બદલાયા. થોડા સમય બાદ સ્વામીજી ભારત દર્શન કરવા પરિવ્રાજક બન્યા. ક્યારેક ગાડીમાં, ક્યારેક ચાલતા, ક્યારેક શહેરમાં, ક્યારેક ગામડામાં તો ક્યારેક ગીચ જંગલમાંથી તેમનો પ્રવાસ ચાલતો રહ્યો. લગભગ ત્રણ વર્ષમાં સ્વામીજી સંપૂર્ણ ભારત ભ્રમણ કરી દેશને સમજ્યા. તેઓ ક્યારેક ગરીબોની ઝૂંપડીમાં રહ્યા, ક્યારેક રાજા મહારાજાના મહેલમાં રહ્યા તો ક્યારેક તેમણે ઝાડની નીચે પણ આશરો લીધો. ભારત ભ્રમણ કરતી વેળાએ સ્વામીજી પોતાના દેશને, તેના લોકોને નિહાળતા. પ્રત્યેક ઠેકાણે પ્રકૃતિનું જુદું જ રૂપ. ઉત્તરમાં બર્ફીલો પર્વત હિમાલય તો દક્ષિણમાં પ્રસરેલો હિન્દ મહાસાગર. ક્યાંક રણ પ્રદેશ તો ક્યાંક પાણીથી છલકાતી નદીઓ, ક્યાંક ઊંચા ઊંચા ખડકાળ ડુંગરો તો ક્યાંક અફાટ ખેતરોથી સુસજ્જિત સપાટ પ્રદેશ. લોકોના જુદા જુદા પોશાક, ખાવા પીવાની રીત, જુદી જુદી ભાષા, આ બધી જ વિવિધતા હોવા છતાં એક જ વાત બધી જગ્યાએ એક સરખી હતી, તે પોતાના ધર્મ પ્રત્યેનો પ્રેમ. કોઈ પણ ભારતીય પોતાના ધર્મનો નિયમ પોતાના હાથે ભંગ ન થાય તે માટે સતર્ક હતો, પણ આવું કરતી વખતે ક્યારેક ધર્મનો ખરો અર્થ વિસરાતો જતો અને અનિષ્ટ રૂઢિ, રીતરિવાજને જ ધર્મ માનવાની ભૂલ લોકો કરી બેસતા હોય એવું સ્વામીજીના ધ્યાનમાં આવ્યું. ભારત ભ્રમણ દરમિયાન સ્વામીજી કાશી પહોંચ્યા. ત્યાં એક નાનકડો પ્રસંગ બન્યો. દુર્ગાદેવીના મંદિરમાંથી સ્વામીજી બહાર આવતા હતા ત્યારે વાંદરાઓનું ટોળું તેમનો પીછો કરવા માંડ્યું. વાંદરાઓથી દૂર રહેવા સ્વામીજી ઝડપથી ચાલવા લાગ્યા ત્યાં તો વાંદરાઓ વધુ આક્રમક બન્યા. તેવામાં એક વૃદ્ધ સંન્યાસીએ સ્વામીજીને કહ્યું, પાછળ જુઓ અને વાંદરાઓનો સામનો કરો. આ સાંભળીને તરત જ સ્વામીજી પાછળ ફર્યા અને હાથ ઊંચો કરી બૂમ પાડી. તે સાથે બધા જ વાંદરાઓ નાસી ગયા. આ પ્રસંગ દ્વારા મુશ્કેલ પરિસ્થિતિમાં ભાગી ન જતા તેનો સામનો કરીએ તો સંકટ પણ વાંદરાઓની જેમ દૂર થઈ જાય એવું સ્વામીજીએ આપણને શીખવ્યું. સંકટનો ધીરજથી સામનો કરો તો સફળતા પ્રાપ્ત થશે જ.